સનાતન ધર્મ કી જય. વ્યાસપીઠ ઉપર બિરાજમાન પરમ વંદનીય રામસ્વામી, વંદનીય સંતગણ, સૌના ચરણોમાં વંદન. આપણા સૌ સન્માન્ય આગેવાનો, આપણા હરિભાઈ શેઠ હોય, ગણેશ કાકા હોય, કનુભાઈ હોય, બધા એમણે, અમિતભાઈ તો અહીંયા ક્યાંક હતા હમણાં, બધા આગેવાનો સાથે હું અશોકભાઈ અને અશોકભાઈ લવજીભાઈ, લવજીભાઈ રેવાભાઈ અને રેવાભાઈ ડુંગરાભાઈ, સમગ્ર પરિવારને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આખા પરિવારે ચાર પેઢી, અશોકભાઈને એમણે બધાએ ચાર પેઢીને ઉજાડવાનું કામ કર્યું, તારવાનું કામ કર્યું. આવું રૂડું કામ ભાગવત કથા અને ભાગવત કથા આવા સંતોના હાથે એમના મુખારવિંદથી થતી હોય અને સંસ્કારો આપવાનું કામ થાય એ તો ખૂબ મોટું કામ છે. ભોજન પ્રસાદ કરાવીએ, પરંતુ ભોજન પ્રસાદની સાથે સાથે જીવન કેવું જીવવું તેના માટેની પણ જડીબુટી મળી જાય તો તો આ તો બહુ મોટો બદલાવ છે. એક અન્નદાન મહાદાન હતું, હવે સંસ્કારોનું દાન એ પણ એવડું જ મોટું દાન છે. એટલે સારા સંસ્કારોની ખોટ આજે દુનિયાની અંદર છે, તો દુનિયાની અંદર સારા સંસ્કારો આપવાનું કામ એક સ્વામિનારાયણ સંપ્રદાય પણ એમાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. વિદેશની અંદર કે ગયેલા પરિવારો હોય તો આર્થિક સંપન્નતા મળ્યા પછી સંસ્કારોની ખોટ ખૂબ પડે છે, અને તે વખતે માત્ર અહીંયા નહીં, વિદેશની ધરતી ઉપર જઈને પણ ત્યાં મંદિર નિર્માણ કરીને ત્યાં પણ સંસ્કારો આપવાનું કામ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા થાય છે. અને એટલે નવી જનરેશન છે, નવી પેઢી છે, એ પણ આપણી સનાતન સંસ્કૃતિથી નજીક રહે. એમને પણ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ આની વાત એમના સુધી પણ પહોંચી શકે. અને આવા રૂડું કામ અશોકભાઈ અને સમગ્ર એમના પરિવારે જે રાખ્યું, પૂરું ગામ આપણું પ્રતાપપુરા ગામ તો બહુ રૂડું ગામ છે અને મારા માટે મારું પોતાનું ગામ છે. હું અગાઉ પણ નવરાત્રિની અંદર નાનબાઈના દર્શન, ત્યાં મંદિરે દર્શન કરવા અને બાકી બધાને મળવા પણ ત્યાં આગળ એક બે વખત અમે હું અમિતભાઈ આપણે એક બે વખત અહીંયા આવ્યા હતા, એક વખત ત્યારે પણ પહેલાં પણ આવવાનું થયું હતું. અને ગોકળિયું ગામ કેટલું સરસ વડીલોએ નિર્માણ કર્યું મહેનત કરીને, તો આ કામ પણ, આ યોગદાનને પણ કાયમી યાદ કરવું પડે. સારા સારા સંસ્કારો મળ્યા બધાને અને તેની જ આ પ્રગતિની ગતિ છે.
ધન સંપદા એ જીવનમાં જરૂરી છે, પરંતુ ધન સંપદાની સાથે સાથે આધ્યાત્મિક જીવન પદ્ધતિ, જેને ભારતીય જીવન પદ્ધતિ કહેવાય છે, ભારતીય જીવન પદ્ધતિના કેટલાક મૂલ્યો પણ છે આપણા. એ મૂલ્યો સાથે જીવવાથી માણસ સુખી થઈ શકે. માત્ર ધનથી માણસ સુખી ન થઈ શકે. ધનથી પૈસાદાર થઈ શકે, ધનવાન થઈ શકે, પરંતુ સુખી થવા માટે આપણો જે અમૂલ વારસો છે, દરેકને સુખી કરીને સુખી થાઓ. મા બાપની સેવા કરીને સુખી થાય દીકરો, ભાઈ ભાઈને મદદ કરીને સુખી થાય. ગામમાં કોઈ પણ અભ્યાગત હોય, મુશ્કેલીવાળું કોઈ પણ પરિવાર હોય, કોઈ પણ જ્ઞાતિ સમાજનું પરિવાર હોય, દુઃખીમાં દુઃખી માણસ હોય, એનો હાથ પકડીને એને મદદ કરવાનો ભાવ મનની અંદર આવે. ઇવન પ્રાણીઓ પંખીઓ માટેનો પણ સદભાવ મનની અંદર આવે. તેને નાની મોટી મદદ કરી અને જે સુખ મળે એ સુખ માત્ર ધનની અંદર ન મળી શકે. ધનથી માત્ર ભૌતિકતા મેળવવા માટેનું કામ કરી શકાય એ પણ જરૂરી છે. કેમ કે દુનિયાની અંદર જે પ્રમાણે ધનનો પ્રભાવ છે એ પ્રમાણે આર્થિક સંપન્ન લોકોની માન સન્માન, એ દેશ હોય, નાગરિક હોય, સમાજ હોય, વ્યક્તિ હોય, એનું માન સન્માન વધારે રહેતું જ હોય છે. તો જ્ઞાન ગમે તેટલું હોય, પરંતુ જો સંપન્નતા નહીં હોય, સશક્તિ શક્તિશાળી નહીં હોય, તો એ જ્ઞાનની ઇફેક્ટ કરતા ટાઈમ લાગે છે. તો આ પણ જરૂરી છે, પરંતુ સારા સંસ્કારો આપવાનું કામ પણ આપણે સાથે સાથે થાય તો નવી પેઢી ખૂબ સારી થઈ શકે. ભાગવતજીનું પારાયણ થતું હોય, ભાગવતજી તો મૃત્યુને જીતનાર છે, મૃત્યુનો ભય દૂર કરનાર છે. અને ભાગવતજીનું પારાયણ જ્યાં જ્યાં થાય છે ત્યાંથી અવગતિએ અથવા તો અપમૃત્યુ થયેલું હોય એ પણ જોજનો સુધી તેમને સ્વર્ગ મળે તેવી માન્યતાઓ રહેલી છે. એટલે આજુબાજુનું વાતાવરણ પણ ભાગવતજીના કારણે ઘણું શુદ્ધ બનતું હોય છે. અને આ કામ આપણે સાંભળવાથી, શ્રુતિ હોય, સ્મૃતિ હોય, કોઈ પણ પદ્ધતિથી એ આપણું યાદ કરીએ, ગ્રહણ કરીએ અને બીજા સુધી પહોંચાડવાનું કામ પણ કરીએ તો પણ એક મોટું પુણ્યનું કામ હોય છે, એક પરબ જેવું કામ છે. ભગવાન વિષ્ણુ માટે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ વેઘવર્ણમ સુભંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ સર્વલોકૈકનાથમ. તો ભગવાન વિષ્ણુના અલગ અલગ અવતારો હોય, એ બધા અવતારોને એટલા જ પૂજનીય, એટલા જ વંદનીય રહ્યા છે અને આપણે બધા એ શ્રદ્ધાભાવથી જોડાયેલા છીએ. આપણે પોતે આપણી સંસ્કૃતિમાં તો યજ્ઞ કરતા હોય ત્યારે અલગ અલગ સ્વરૂપો યજ્ઞના રાખ્યા છે. એમ સેવાનો પણ યજ્ઞ છે એમ કહીએ છીએ. અતિથિ માટે પણ અતિથિ દેવો ભવ આપણે ત્યાં કહ્યું છે. ભોજન કરીએ ત્યારે પણ ભોજન માત્ર નથી ખાતા, અન્ન નથી ખાતા. આપણે પોતાના માટે પોતે માત્ર ખાય છે એ પાપ છે માત્ર, પરંતુ પોતે રાંધેલું બીજા માટે પણ જે કરે છે એ યજ્ઞ છે. અને એટલે જ શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે, યજ્ઞ શિષ્ટા સિંહ સંતો મુચ્યંતે સર્વકિલ્બષૈ ભુંજતે તે ત્વઘમ પાપા એ પચમ્યાત્મ કારણાત યત કરોષિ યદ સંન્યાસી યજુહોષિ દદાસી યત પચ્યસે કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતમ પ્રાણાપાન સમાયુક્તમ પચમ્યનમ ચતુર્વિધમ. એટલે આપણે પોતે અનાજ ખાઈએ છીએ એને પણ જો યજ્ઞ માનીએ તો આપણા મનની શુદ્ધિ થાય, આપણા આત્માની શુદ્ધિ થાય, આપણા ચિત્તની શુદ્ધિ થાય. અને ચિત્ત શુદ્ધિવાળો વ્યક્તિ, આત્મશુદ્ધિવાળો વ્યક્તિ, મન સ્થિર મનવાળો વ્યક્તિ એ ઈશ્વરથી નજીક હોય છે. એ પોતે તો સુખી થાય છે, પરંતુ અન્યોને પણ સુખ આપનારો થાય છે. તો આપણી જીવન પદ્ધતિ તો આવી અનેક સારા સંસ્કારોની પરંપરા આપણે ત્યાં મળેલી છે, એનો જ ભાગ અહીંયા છે. અને સ્વામિનારાયણ સંપ્રદાય તો હું કેટલું સરસ કામ કરે છે. અહીંયાથી કરીને શેખ અબુધાબીમાં પણ હું ત્યાં મંદિરેનું ત્યારે હતું ત્યારે ઈંટ મૂકવાનું મને સદભાગ્ય મળ્યું હતું. તો જ્યાં એ વિસ્તારની અંદર જ્યાં ધર્મની લિબરલનેસ ત્યાં ઓછી હતી, ત્યાં પણ એક અલગ બધાને એક્સેપ્ટ કરવાવાળું ડિપાર્ટમેન્ટ પણ ત્યાં થયું અને સ્વામિનારાયણ સંપ્રદાયના કારણે એ શક્ય બન્યું. તો આ સાથે જોડાયેલા જે છે ને, કંઠી બાંધે છે તો બાંધી રાખવાની. એના કારણે સૌથી મોટો ફાયદો એ થાય, સ્વામિનારાયણ સંપ્રદાયમાં હોય દારૂ ના પીવે, આટલી એમ સીધી સીધી વાત. સ્વામિનારાયણ સંપ્રદાયમાં હોય એ કોઈ વ્યસન ન કરે. અને આ બે બાબતોને કારણે જ મને લાગે છે કે જીવનમાં બહુ મોટો બદલાવ આવતો હોય છે. એટલે આ બે બાબતો જે છે ને એ પણ ઘણું બધું કહી જાય. તો આપણે બધા એક જગ્યાએ પકડી રાખીએ. સંસાર સાગર છે, ગંગાજી જેવો પ્રવાહ છે. ગંગાજી જેટલી પવિત્ર છે, પરંતુ ગંગાજી ખેંચી પણ જાય પ્રવાહમાં. તો આવું દોરડું પકડી રાખવું. આ દોરડું કોઈ પકડેલું હોય ને તો સંસારનો લાભ પણ લઈ શકાય અને આપણે ડૂબી પણ ના જઈએ. બસ આ બંને બાબત છે. એટલે જે પકડ્યું છે બધા પકડીને આગળ વધો. આ પ્રેમ ભાવથી મને બોલાવ્યો, મારું માન સન્માન કર્યું, હું ખૂબ આભાર માનીશ. બાકી તો સંતોના મુખારવિંદથી આપણે બધા એમને સાંભળીએ અને જીવનની અંદર ઉતારીએ. આપનો પ્રેમને લાગણી છે એટલા માટે જ મારે હજુ બે કાર્યક્રમમાં, એક શેખ પાકિસ્તાનની બોર્ડર ઉપર કરબુણ ગામ છે ત્યાં જવાનું છે અત્યારે, અને ત્યાંથી પછી વાળો આ બાજુ અંબાજી પહોંચવાનું છે. એટલે થોડો વહેલો જઈશ, નહીંતર તો મને પણ લાભ મળો જ. પરંતુ કોઈનો મોબાઈલ ચાલુ રાખીને પણ હું બાપજીની વાણી શાંતિથી સાંભળીશ ગાડીમાં બેઠો અહીંથી જતા જતા રસ્તામાં. આપ સૌનો હૃદયથી ખૂબ આભાર. અશોકભાઈ, તમારા સમગ્ર પરિવારને પણ હૃદયથી ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું.
ખૂબ આભાર સાહેબ.